હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? કાઠિયાવાડી ચટાકામાં આપનું સ્વાગત છે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને દરેક ઘરમાં એક પ્રશ્ન તો મૂંઝવતો જ હોય છે કે ખાવા શું બનાવવું? ઉનાળામાં શાકભાજી ભાવતા નથી અને બંને ટાઈમ શું બનાવવું એ પ્રશ્ન મૂંઝવતો હોય છે. ત્યારે આપણા ગુજરાતીઓના હરેક ઘરમાં અને દરેક ગુજરાતીની પસંદ એટલે કે મુઠિયા, ઢોકળા, હાંડવો બનતું જ હોય છે. આજે આપણે ગુજરાતીની પહેલી પસંદ એટલે કે હાંડવો બનાવીશું અને એ પણ એકદમ જૂની રીતથી, પરંપરાગત ટ્રેડિશનલ રીતે. આ હાંડવો એકદમ સોફ્ટ, એકદમ પોચો, એકદમ જાળીદાર બનશે અને ઉપરથી પાછો એકદમ ક્રિસ્પી. આ હાંડવામાં આપણે ના તો સોડા યુઝ કર્યા છે, ના તો ઈનો યુઝ કર્યો છે. હાંડવો અને ઢોકળા બનાવવા માટે હું આ રીતે જ એક લોટ તૈયાર રાખતી હોય છું. આ લોટથી હાંડવો બહુ જ મસ્ત બને છે. આ લોટમાં આપણે મિશ્રણ એ રીતે લેવાનું છે કે 3 વાટકી ચોખા લઈએ તો તેની સામે 1 વાટકી ચણાની દાળ અને 1 વાટકી મિક્સ દાળ, એટલે કે તુવેરની, મગની, અડદની, જુવાર, મકાઈ કોઈ પણ વસ્તુ લઈ શકો છો. જેટલા પ્રમાણમાં તમારે હાંડવો બનાવવો છે તેટલો લોટ લઈ લેવાનો અને તેને ખાટી છાશથી પલાળી દેવાનો છે. આ રીતે આપણે ખાટી છાશથી પલાળી દઈશું. ઉનાળામાં આથો આવતા વાર નથી લાગતી, ફટાફટ આવી જાય છે, એટલે અત્યારે મીઠું નથી નાખતી. જો શિયાળો હોય તો પલાળતી વખતે જ મીઠું એડ કરી દેવાનું છે. તમે જોઈ રહ્યા છો 3-4 કલાકમાં તો એકદમ સરસ આથો આવી જાય છે, એકદમ ઉપરથી ફૂલી જાય છે લોટ અને એકદમ સરસ આપણો હાંડવો બને એવું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે હાંડવો બનાવવાની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં થોડું વધારે માત્રામાં લસણ અને મરચાં લીધા છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચાં લેવાના છે. તો આપણે આ રીતે અધકચરી પેસ્ટ બનાવી દઈશું. અહીંયા પેસ્ટ આપણે ફાઇન પેસ્ટ નથી કરવાની, એકદમ અધકચરી જ રાખવાની છે, તો એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. તમે ખાણી દસ્તામાં ખાંડીને પણ લઈ શકો છો. આપણે એકદમ મોટી સાઇઝની એક દૂધી લીધી છે, 2 કટ કરી દીધા છે અને હવે તેને ધોઈ સાફ કરી છાલ ઉતારી લઈશું. દૂધી ઉનાળામાં ખૂબ જ ઠંડી હોય છે. દૂધી ખાવાના ફાયદા પણ ઘણા બધા છે. નાના બાળકો દૂધી નથી ખાતા હોતા તો આપણે આ રીતે એમને દૂધી ખવડાવી શકીએ છીએ હાંડવામાં તેનો યુઝ કરીને. એટલે દૂધીનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું. તમે દૂધીની જગ્યાએ બીજા બધા પણ વેજીટેબલ ઉમેરી શકો છો, ગાજર કે કોઈ પણ વેજીટેબલ તમારે જે યુઝ કરવા હોય તે યુઝ કરી શકો છો. તો દૂધીનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું, પણ હું અહીંયા ફક્ત દૂધી જ ઉમેરી રહી છું. તો આ રીતે આપણી બધી જ દૂધી સરસ છીણાઈ ગઈ છે. જે આપણું બેટર આથો આવેલું બેટર રેડી છે.
એમાં આપણે બધા જ મસાલા અને દૂધી એડ કરીશું. તો આ દૂધી છે છીણેલી, એ આપણે એડ કરી દઈશું. ફ્રેન્ડ, દૂધી બહુ જ ઠંડક આપે છે ઉનાળામાં, એટલે તમારે દૂધીનું પ્રમાણ થોડું વધારે જ રાખવું. અને આપણે પહેલાં બેટર જ્યારે પલાળ્યું હતું ત્યારે ઘણું બધું થીક રાખ્યું હતું. દૂધીમાંથી ઘણું બધું પાણી છૂટતું હોય છે, એટલે બેટર થીક જ રાખવાનું છે. દૂધી નાખશો એટલે બેટર આપમેળે થોડું ઢીલું પડી જશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, હળદર એડ કરી દઈશું, ત્યારબાદ ધાણા જીરું એડ કરી દઈશું. ધાણા જીરુંનું પ્રમાણ થોડું વધારે રાખીશું. થોડી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે અજમો હાથમાં મસળીને એડ કરી દઈશું. એક ચમચી લાલ મરચું એડ કરી દઈશું. ત્યારબાદ આ મરચાં અને લસણની જે પેસ્ટ છે એ આપણે એડ કરી દેવાની છે. લસણ અને મરચાંની પેસ્ટ આપણે અધકચરી રાખીશું ને તો જ એનો ટેસ્ટ સારો આવશે, એટલા માટે ફાઇન પેસ્ટ ના થઈ જાય તેનું ધ્યાન રાખીશું. અને જે પાણી હતું એ એડ કરી દીધું છે. અહીંયા હું ગોળ એડ કરી રહી છું. સ્વાદ પ્રમાણે ગોળ એડ કરવાનો છે. ગોળ તમે ગોળની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો, પણ ગોળનો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે એટલા માટે ગોળ એડ કરીશું. થોડો ગરમ મસાલો એડ કરીશું. બધા જ મસાલા આપણા એડ થઈ ગયા છે. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. બધા જ મસાલા બેટરમાં એકબીજા સાથે એકરસ થઈ જાય અને એકબીજા સાથે ભળી જાય ત્યાં સુધી આપણે બેટરને હલાવતા રહીશું. એકદમ હાંડવો આપણો પોચો અને જાળીદાર બનશે અને એકદમ ખાવામાં દાંત વગરના હોય ને તે પણ આરામથી ખાઈ શકે એવો સોફ્ટ બનશે. અને હા, પાછો ઉપરથી તો ક્રિસ્પી તો રહેવાનો જ છે. તો આપણા બધો જ ગોળ બેટરમાં સરસ મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ આપણે એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. આમ તેલ કરવાથી આપણો હાંડવો એકદમ સોફ્ટ બને છે. તો તેલ એડ કરવાનું લાસ્ટમાં ભૂલવાનું નહીં. મિક્સ કરી દીધું છે. ત્યારબાદ આપણે થોડા તલ એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું. તલનો ટેસ્ટ પણ હાંડવામાં બહુ જ મસ્ત આવતો હોય છે. ત્યારબાદ ઉપરથી આપણે થોડા ધોઈને સાફ કરીને ધાણા કટ કરેલા એડ કરી દઈશું. તો અહીંયા આપણું હાંડવા માટેનું બેટર બધા જ મસાલા સાથે મિક્સ છે. હવે આપણે હાંડવો કરવા માટે એક નોનસ્ટિક પેન મૂકી છે, એમાં થોડું ઓઇલ મૂકીશું.
ત્યારબાદ આપણે તેમાં થોડી રાઈ એડ કરીશું. રાઈ ફૂટે ત્યારબાદ જ આપણે તલ એડ કરવાના છે. રાઈ ફૂટવાની બાકી હોય ત્યારે આપણે તલ એડ નથી કરવાના, બધી જ રાઈ ફૂટી જવા દેવાની છે, ત્યારબાદ જ તલ એડ કરવાના છે. થોડી હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે જે રેડી બેટર છે એ એડ કરીશું. અહીંયા આપણે હાંડવો બહુ જાડો નહીં, એકદમ થોડો પાતળો એવો જ રેડી કરવાના છે, એટલે બેટર માપનું જ નાખવાનું છે. ઘણા લોકો બહુ જ જાડો હાંડવો કરતા હોય છે, પણ આપણે અત્યારે જે બાર ટી પોસ્ટ પર ને ત્યાં હાંડવો મળે છે ને, એકદમ પાતળો હાંડવો હોય છે ને એકદમ ક્રિસ્પી ઉપરનું લેયર હોય છે, તેવો જ આ હાંડવો બનવાનો છે. એટલા માટે આપણે થોડું ઓછું બેટર રાખીશું ને આ રીતે સ્પ્રેડ કરી દઈશું. ઉપરથી થોડા તલ એડ કરી દઈશું. તો એક સાઈડ આપણી ચડી જાય ત્યારબાદ ઉપર થોડું તેલ લગાવી દઈશું. આ રીતે તમે જોઈ રહ્યા છો, એકદમ કિનારી છે એ થોડી ક્રિસ્પી થઈ ગઈ છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ રીતે પેન પલટાવી ઢાંકણા પર આરામથી આપણો હાંડવો આવી જાય છે અને આ રીતે જ આપણે તેને પલટાવી દઈશું. જો તમે તો એ તાવીથા કે ચમચાની મદદથી પલટાવા જશો તો કદાચ પલટશે તો ખરો, ફાટવાની શક્યતા છે, પણ આ રીતે તમે ઢાંકણ પર જ લઈ લેશો તો આરામથી હાંડવો પલટી જાય છે. તો એક સાઈડ આપણો સરસ ક્રિસ્પી એવો હાંડવો થઈ ગયો છે. હવે બીજી બાજુ એને આપણે ચડવા દઈશું ને આ રીતે આપણે થોડું થોડું પ્રેસ કરીને બીજી સાઈડ પણ ચડવા દઈશું, ઢાંકણ ઢાંકી દઈશું, થોડી વાર માટે બીજી સાઈડ પણ થવા દઈશું. તો બંને સાઈડ એકદમ ક્રિસ્પી એવો હાંડવો આપણો બની ગયો છે. જો આનાથી પણ વધારે ક્રિસ્પી જોઈતો હોય તો થોડી વધારે વાર થવા દેવાનો છે. ત્યારબાદ આપણે પ્લેટમાં હાંડવાને હવે લઈ લઈશું. હાંડવાને પ્લેટમાં પણ આ રીતે જ પલટાવીને જ લઈ લઈશું. તો બંને સાઈડે એકદમ ક્રિસ્પી, એકદમ પોચો હાંડવો આપણો રેડી થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો, એકદમ સરસ આપણો હાંડવો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે તેના પીસ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મારી ચેનલ કાઠિયાવાડી ચટાકાને જો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી લેજો, જે તમારા માટે બિલકુલ ફ્રી છે. હા, તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક અને શેર ચોક્કસથી કરજો. Bye bye.